Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદના બાયપાસ પર આવેલ ન્યૂ એરા પ્રોફેસર એકેડમી ખાતે ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વડીલ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત વંદે માતરમ અને દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. આ તકે કેશોદના લોકપ્રિય ધારાસભ્ય દેવા માલમ તથા નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ધારાસભ્ય તથા નગરપાલિકા પ્રમુખનું સન્માન સંસ્થાના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, ડોક્ટર સ્નેહલ તન્ના, સંસ્થાના મંત્રી દિનેશભાઈ કાનાબાર, આરપી સોલંકી દ્વારા કરવામાં આવી. મહેમાનોનું શબ્દોથી સ્વાગત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું હતું. વસુધૈવ કુટુંબ અને માતૃદેવ પિતૃદેવની ભારતીય સંસ્કૃતિમાં રહેલ અમૂલ્ય પારિવારિક સંબંધોનું સંવર્ધન થાય તથા તે ભવ્ય સંસ્કાર આવનારી પેઢીમાં પ્રસ્થાપિત થાય તેવા મુહિમ સાથે ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા દર વર્ષે વેલેન્ટાઇન દિવસની પૂર્વે વડીલ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિસ્તારના જાણીતા ભાગવતાચાર્યજી શ્રી પ્રશાંત શાસ્ત્રીજી, વિનય આશ્રમ કેશોદ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી પૂજન અર્ચન કરવામાં આવ્યું, જેમાં એકસો પંચાવન જેટલા વડીલોનું શ્રવણ જેવા સંતાનો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી આરતી સાથે પૂજન કરવામાં આવ્યું. આ આ પ્રસંગે વડીલો અને સંતાનોના સંબંધોને અનુરૂપ પ્રાસંગિક વચન માટે રાજકોટથી પધારેલ નિવૃત્ત આચાર્ય વીડી વઘાસી સાહેબ દ્વારા ખૂબ સરસ પ્રવચન આપવામાં આવ્યું હતું તથા આ પ્રસંગે વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તથા ન્યૂ એરા એકેડમીના ધોરણ નવના બાળાઓ દ્વારા વડીલોની વ્યથા નામનું ખૂબ સરસ નાટક ભજવવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા ભૂપેન્દ્ર જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા સંયોજક દીપક ઠકરાર, કાળુભાઈ ઠકરાર, વિજય મહેતાએ ભારે જહેમત ઉઠાવી હતી.
વંદે માતરમ. ભારત વિકાસ પરિષદ કેશોદ, હું રાજુ ઠકરાર. આજરોજ અમે તારીખ નવ બેના રોજ વડીલ વંદના કાર્યક્રમનું આયોજન પ્રોફેસર એકેડમી ખાતે કરેલ છે. ચૌદમી ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડેની સામે અમે આ આપણી આ હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરતી વડીલ વંદના કાર્યક્રમ અમે દર વર્ષે યોજીએ છીએ. એમાં આજે એકસો ને પંચાવન વડીલોએ પૂજન કરી ધન્યતા અનુભવી છે. આ પ્રસંગે વડીલ વંદના કાર્યક્રમમાં અમારે પ્રોફેસર ગજેરા સાહેબ અને એમના તમામ ટ્રસ્ટીગણ પૂરેપૂરો સાથ સહકાર આપે છે, તેમજ પત્રકાર મિત્રોનો સહકાર મળે છે અને દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ.
Matrubhumi News સાથે વધુ રાવલિયા, કેશોદ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.